ના ના પૈણી નાઈ તાન્યા ડોબણ ડોબણ ડોબી જાય થઈ જી મુહ પૂછી કશું કોમ એ પેલા તો કરવું નહીં અને બસ રખડ રખડ કરવું અને મુય નાખી દઉં છું કોમ બધું બાકી હે. ચાર કોમ કરી રહી આખો દિવસ બસ માળા લઈને બેહી રહ્યું એમને કશું કોમ જ નહીં કરવું. મારે જ બધું કોમ કર કર કરવાનું ઘરનું ને બહારનું બધું. એમને તો કશું કર- બધું જ કરતા જોર આવે. આખો દિવસ બસ ભજન કીર્તન કર કર કરવું બીજું કશું કરવું જ નહીં. કોમ કરવું પડે એટલે લઈને બેહી જાય માળા. કંટાળા.
હું ખાવાનું બનાવી હું ડોશી બોલ બોલ કરી છે.
હાય, હું તો કંટાળી. બોલ બોલ નહીં કરતી. આ પેલા ભાભી હે ભાભી કશું લગી રે કોમ કરે આટલું ઘરનું લ- કોમ કરે એમ કહો તો મને.
ના ના એ પણ એવાની ઉંમર થઈ, હવે ના કરી કોમ, હવે કોમ તારે કરવાનું હોય.
હવે એટલી ઉંમર નહીં થાય કોમ ના થાય ઘરનું.
ના એ તો હવારમાં ઉઠી કોઈ દે વાના એ તો ભગવાન શ્રી રામનું નામ લે. તું નામ રાખ ભગવાનનું, ભગવાનનું.
એ એ જ નડે મને એ જ નડે. આ બસ આખો દિવસ એ મ- પેલી માળા લઈને રામ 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 શ્રી રામ એ જ કર કર કરે. કશ-
અલી પણ ભગવાનનું વેલા ઉઠીને તો નામ લેવું પડે. તારે તો ઉઠી એટલે બસ કૂતરો મેલ મેલ. ના ના
ના ના એટલે અમે દીવાબત્તી નહીં કરતા.
આ હા આ હવારની પોર થઈ છે અને તું મંડી પરી ભગવાનનું નામ નહીં લેવાનું, નહીં લેવાનું. એટલે ભગવાન શ્રી રામનું નામ લેવું પડે.
એ ડોહા એવું નહીં કેતી કે નોમ ના લે નોમ લે પણ આખો દિવસ કોમ કરવાનો ટાઈમે તો પેલી માળા લઈને બેહી જાય.
ના ના પણ અત્યારે તો ભગવાનનું નામ લેવું પડે. ઉંમર થઈ એ ભગવાનનું નામ.
આ આ ayodhya જઈને મેલ્યો.
બોલ કે રાગા બોલ તાને મારા જતો રહેશે ડોબા છોડે છે પેલ બા તાને.
કોણ જતો રહેશે?
અરે ગોમના ભા કેટલું બોલી છે તાને.
ડોશી તો જતી.
અલ્યા હું કરવું મારે કે આ ડોશીને કઈ કઈ થાય કે સવારમાં ઉઠીને ભગવાનનું નામ મંગળ પર ભાઈ રોટલા કોણ ખબર છે?
મેલા ટુહો વતી જાય મંગળ ઉપર તાને.
તમાર ડોશી જાય એટલે
માં તો જઈ તાને
માપમાં રહ, માપમાં રહ, એ તારાથી મોટા છે. માપમાં રહ, માપમાં રહ લગા.
તાને.
ના ના ભગવાનનું નામ લે. પેલી તારી ભાભીની
રોમ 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 રામ રામ સીતારામ
જો આઈ ગયા.
જય શ્રી
સીતારામ રામ. શું થયું?
કશું નહીં, કશું નહીં.
આ તમાર લીધે કજિયા થાય ઘરમાં.
રામ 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 જય શ્રી રામ શ્રી રામ સીતારામ.
જય શ્રી રામ. બોલે નહીં, શાંતિ રાખ, તું શાંતિ રાખ. આ તારી
પણ હું થયું મને કહો તો ખરા.
કશું નહીં
આ કોમ કરી લો વાડાનું મારા ઘ- ઘેર ખાવા બનાવવાનું હો.
તો બધું તારા કરવું પડે.
ડો તમે મને ના બોલ બોલ કરશો. આ તમાર લીધે મારે ઓભરવું પડે.
ના ના
પણ રામ રામ સિયા રામ જય રામ શ્રી રામ.
ભગવાનનું નામ લે, ભગવાનનું નામ લે.
ayodhya જઈને મૂક્યા હો અમને આમે પ્રસંગ
હે
પ્રસંગ સાધ ન સાધ ન જવાનું જ છે ને.
ચોકન ayodhyaમાં હવે વાપરી તો મુએ વાપર્યું છે કે ayodhyaમાં કોક જબ્બર કોક પ્રસંગ ચાલે છે.
ચમ ભાભી તમે જો, તમે જો ભાભી.
ચો જાય આ કોમ
હું પેલા આપણે
અલી હવે ઈવાની ઉંમર થઈ, ઈવાનાથી કોમ ના થાય. ના ના આવો ભાભી બે હો.
હું પેલા લેબડે આપણે હકા ભજન કીર્તન કરું મારા રોમ મારા રોમ.
હે મારો રોમ, હે મારો
આ છેલ્લી ઘડીએ હવે કાલ હું જતી રે
ઓ
પ્રભુ.
એ પેલા કહું રોમ નો નામ લઈ લો કે
હા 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 ભાભી બે હો.
હા લઈ લે.
તમે ખાવા બાવાનું કે નાલી જાય.
રોમ રોમ બોલો રોમ રોમ બોલો કયા પાપ.
કોઈ બોલવું નહીં. હું તો આખી જિંદગીની રોમ રોમ જ બોલું.
તું કામ કર, તારું કામ કરજે, તું કામ કર. તમે ભાભી જો, તું કામ કર.
રોમ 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 રોમ.
હવે એડે એટલે ને હોજ ખાવાના ટાઈમે આવશે ઘેર.
ના ના મેં લે મેં લે તાને.
એટલે ના બેન દે લે, પણ રોટલા કોણ ખવડાવશે?
કજ્જાનું કૂટેલું છે કહું.
એ તો થાય લે, ઘરમાં વાહન તો ખખડા કરો. હા, તું કામ કરી જલ્દી ફટાફટ વધી વધવાનું કરી દે અને પેલા ભાભીને હાલવાનું છે.
ના ના, રોધીને ખવડાવો નકા મારી દેખાય.
ખાવું હશે તો ખાશે, મારી તો થોડી ખાય હ.
મારી હારી ડાચન જેવી.
હા, રોમ રોમ રોમ. અમારા આરતી તો ચેટલું બોલો ચેટલું બોલો, પણ મારે તો આપડે રોમ ભલો ને હું ભલી. મારે તો મારા શ્રી રામ આવે એટલે આપણે ગંગા નાયા. ઓય બેહવા દે, ઓય શાંત વાતાવરણમાં ભજન ગાવાની અને હવે મારા રોમનું નામ લેવાની મજા આવે. રોમ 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 રોમ, હે શ્રી રામ, હે શ્રી રામ. તમારા સિવાય તો મારા મોઢે રાત દિવસ કોઈનું નામ હોતું નહીં, તે કોઈ એક વાર તો દર્શન આપજો મારા રોમ. ના ના, આ બધા કોક કે રોમ ભગવાન અયોધ્યામાં આવે તે અયોધ્યા જવું હોય, પણ અયોધ્યા તો કોણ લઈ જાય મને? આ શીખર ચોકડ આવ્યું અયોધ્યા એ મને તો ખબર નહીં, પણ મને વિશ્વાસ અમાર રોમ માર ઘેર આવશે. પેલું હમણાં કોક ગીત નીકળ્યું હ, થોડું થોડું આવડે પણ આવડતું નહીં કરવાનું. કોઈ નહીં, આપણે તો રોમનું નામ લે. રામ રામ રામ, જય શ્રી રામ, જય
માં શું કરી?
ચિંટુ.
હા,
રોમ ભગવાનનું નામ લો બેટા, બીજું હું તો શું કરું?
રામ ભગવાનનું નામ.
તું આખો દાડા ફોન લઈને ફર ફર કરે, ભગવાનનું નામ લે બેટા, ભગવાન તારી માં.
જય શ્રી રામ,
હા, જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. બીજું ગામાં
ગાતા નહીં આવડતું બેટા, મન મોઢે નહીં આવડતું.
નહીં આવડતું? હા, તન ઉભા રહો, હું કાઢું હાલત તન.
જય શ્રી રામ.
ઉભા રહો, ઉભા રહો.
હિમોથી એવું મોબાઈલમાં આવે પાઉ ગીત આવે બતાવજી.
હા, ગૂગલ માં આવે જ છે. ઓવો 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 ઓવો, લ્યો
અને આ તો ગુજરાતી હા, ગુજરાતી તો આવડે પાઉ.
વાંચો તાન.
લે તું ગાજે હો કે ના હોય તો ચાર પાંચ જણને બોલાવો તા કે મજા આવે ભજન. રોમ ઉભો આવશી તા, નહીં તો આવશી હેડો.
બોલાવા.
હે રામ આએંગે તો અંગના સજાએંગે, રામ આએંગે તો અંગના સજાએંગે, દીપ જલા કે દિવાલી મેં મનાઉંગી, દીપ જલા કે દિવાલી મેં મનાઉંગી, રામ આએંગે તો અંગના સજાએંગે, દીપ કે તો અંગના સજાએંગે.
રામ આએંગે
મેં
આ એવા
કાળુ ભા, મને ખબર હે તમે નહીં બોલી શકતા, પણ તોય રામનું નામ લો છો એ બહુ મોટી વાત. હું મારા રોમને કહે કે તમે બોલતા થઈ જાઓ ને તમારો અવાજ સારો થઈ જાય, પણ હવે ગયો કોઈ એમ.
થઈ જો તમે ભજન કયું કયો.
મેરે જન્મો કે સારે પાપ મિટ જાએંગે, હે રામ આએંગે તો અંગના સજાએંગે.
રામ આએંગે આએંગે રામ આએંગે.
શાંતિ ના? રામ રામ
રામ
રામ રામ.
રામ આએંગે તો અંગના સજાએંગે.
જાએગા? जाएगा कौन जाएगा?
હે મેરી જિંદગી કે સારે દુખ મિટ જાએંગે.
के सारे दुख मिट जाएंगे।
રામ આએંગે તો અંગના સજાએંગે.
भोलानाथ आएंगे तो अंगना बिछाएंगे।
રામ
भोलानाथ आएंगे तो अंगना बिछाएंगे।
ભોળાનાથ નહીં, રોમ ભગવાન રોમ.
हाँ,
રા જય શ્રી રામ.
શ્રી રામ.
हाँ, શંકર ભગવાન.
હમ મને તો હવે ચાલુ કરો ને,
હા, ચાલુ કર.
વાંધો નહીં, વાંધો નહીં.
ચાલુ કરો ને આપડે.
આ બંધ થઈ જાય પહેલા. આવ્યું આવ્યું આવ્યું. પ્યારી પ્યારી રાધા પ્યારે શ્યામ આએંગે.
જબ્બર ગાય હો, જબ્બર ગાય.
રામ આએંગે આએંગે રામ આએંગે રામ
રામ આએંગે આએંગે રામ આએંગે.
હે મેરી ઝૂંપડી કે બાગ ખુલ જાએંગે.
હે મેરી ઝૂંપડી કે ભાગ ખુલ જાએંગે,
ખુલ જાએંગે. રામ આએંગે આએંગે ઝૂંપડી મેં મેરે.
રામ આએંગે આએંગે મેરી ઝૂંપડી મેં.
રામ આએંગે આએંગે ઝૂંપડી મેં.
રામ આએંગે આએંગે રામ આએંગે રામ આએંગે મેરી ઝૂંપડી में આએંગે.
અને હું કહું બે હોય હું એમ કહું, આ આપણા ગોમના આપણા ગોમના બૈરાન તો ભજન કીર્તનમાં કોઈ ખબર નહીં પડતી.
હારું નાચ્યો, હારું નાચી.
મારે તો તમે લોકો મારા સાથ હાલો એટલે રોમ ભગવાન તમારા બધાનું સારું કરે.
કોને
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
કોણ જતું રહ્યું?
જો કોઈ નહીં.
હા,
કોઈ નહીં ગયું. જય શ્રી રામ
જય શ્રી રામ.
ભગવાન.
હા,
ભગવાન.
તન મારા વાપરાતું ને.
હવે આ બોબડા આ બે બેરા પણ આ બોબડા બેરા જો ભજન કીર્તન કરતા હોય તો આપણા ગોમના બૈરાઓને શીખર હું થાય? અને પેલી તો મારી દેરોણી, પણ હું કોઈનું રોમ રોમ હું કોઈનું ખરાબ બોલતી નહીં. આપણે તો રોમ કરે હાચું.
સાચી વાત છે માં, સાચી વાત છે
હા હા
ભાભી ભાભી હું આપું સાહેબ.
માં.
બસ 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 માર ભાઈ બસ.
જય શ્રી બોલો જય શ્રી
જય શ્રી રામ.
જય
રામ.
હું કહું એ ભાઈ આયા આયા.
આપણે ભગવાનનું નામ લ્યો.
નવરા પડી ગયા હો. હેડો ઘેર હેડો. આ તો નવ- આખો દિવસ નવરો હોય, તમે નવરો હોય.
રોમ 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 હે શ્રી રામ હે શ્રી રામ શ્રી રામ શ્રી
શાંતિ રાખ, ભગવાનનું નામ લે, ભગવાનનું નામ લે,
પંચાયત ભેગી કરીને બેઠો.
રામ હે શ્રી રામ હે રામ ભગવાન હે રામ ભગવાન શ્રી રામ હે શ્રી રામ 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 ભગવાન ભગવાન શ્રી રામ
ભગવાનનું નામ લે તો.
કજ્જાના કુટેલા છે. ઓવે તાન
જય રામ શ્રી રામ ભગવાન જય શ્રી. હું કહું બેટા, આ તું મને કાલ મોબાઈલમાં કોક બતાવતો હતો, પેલું ayodhyaમાં કોક રામ આવે છે આપડો, તે ના હોય તો મને કોક લઈ જાવ કે મારે મારા રોમને મળવું હ.
આમાં ઓ
પેલી અગરબત્તી ને બગરબત્તી આપડે જોયું તું જાય હ રોમ ભગવાન જોડે.
બત્તી બત્તી પાડી છે મારા ઘેર, બત્તી છે. એવી બત્તી નહીં,
અગરબત્તી
એકસો ને એસી ફૂટ તો લોબી છે.
એકસો આઠ ફૂટ એવું હતું, એવું હતું.
આઠ આઠ હતું.
એટલે કહું ના હોય ને તો તું તાર કાકાને કે, તાર કાકાને કે થોડા ઘણા પૈસા આલે, ના હોય ને તો ગોમના ચાર પાંચ જણને હું કહું તમે આવશો, આવો તો કહું મારા દર્શન છેલ્લા વેલા દર્શન કરી લો મારા રોમ ભગવાન.
બત્તી નકા પાડી છે મારા ઘેર, બત્તી લાવ્યો છું ડેન્જર ઓવરની. જવો માં.
હાવ હા જાઓ, હું તો બધી ભજન કરું અને તમે ગોમમાં જઈને આવું કરવું હોય પૂછી આવો.
હા, તો હું કહેતા હું હા. પોત તમે આવશો? હા, તમે આવશો?
ચોકન જવું છે?
જય શ્રી રામ.
ayodhya
ઈવન જો અભરાય છે તું કે હ બાપા કે જા કોમમાં કે.
કોણ કે આવ ખેતરમાં? હા, જવાનું છે ખેતરમાં.
જય
ayodhya કોણ? હોભળવાની ayodhya ઈમ ક્યાં કા ગોમના ભાઈ ayodhya જવાનું છે.
જય
તાન તાન નો ક્યાં છે? ખેતમ જવું, ખેતમ જવું છે. તાન પહોંચ્યું તું પેપરમાં મુએ
માં સંભળાતું નહીં, લોચા વાગે છે.
ઈ તો મેરો ભરાવાનો છે. હા, તૈયાર તો તાર. હાલ હું કાકા કેવું જઈને આવું, હું એ તાન ઘેર જઈને આવું.
હે રોમ ભગવાન, આ જે બુદ્ધિ વગરના છે ઈવન બુદ્ધિ આલજો મારા રોમ. તમે આવો છો તો બધું ખજાનો લઈને આવજો, કોકને બુદ્ધિ ને કોકને જે ના હોય. હે રોમ ભગવાન. લતાણ હવે આ ચિંટુ તારો મોબાઈલ ભૂલી ગયો બેટા.
હા માં.
એ રોમ રોમ રોમ, આ તારો મોબાઈલ બેટા લે જા. હા, અને આ મોબાઈલમાં ભગવાનને જોજે, ભગવાનનું નામ લો મોબાઈલમાં.
હા,
હા
જય શ્રી રામ. ફોટો ઈવાનો જ લગાવવા.
હા હારું બતા.
જો જો લગાવ્યો ને
હોવે તે તો રામ ભગવાનનો ફોટો લગાવ્યો.
તાન.
મારા રોમ હંમેશા તને સદબુદ્ધિ આલે ને જય શ્રી રોમ.
હા, હું તો ખાઈ લીધું. અરે ડોશી, ઓ ડોશી, હા લાઈ ખાટલું ટિફિન પસારી હાનું, પણ પસારી હાનું ભાભી ના લેવાનું.
હું છે? લો આ લેવો ખાધે પીધી જલસા હે એમનો.
હું કહું, હા, મારા માને ayodhya જવાનું ને આમાં બધા તે પૈસા તો થોડા આલો.
હા હા,
પૈસા પૈસા કોઈ હલે ચોય જવાનું નહીં એનો.
ઊભી રહે કે ઊભી રહે, ઊભી રહે, વાત તો પૂરી હો, પણ વાત તો પૂરી હો પણ.
ના ખોટા પૈસા બગાડવાના.
હા બોલ બેટા.
ભગવાનના દર્શન કરવા જવાનું.
હા ayodhya હવે તો જવાનું જ છે ને, જવાનું તો પૈસાની તો ચિંતા ના કર, હું આવું જ છું.
પ્રસંગ કેવો મોટો,
હા જવાનું જવાનું, એમાં હું અનુ અનુ હું વાપરવાનું
કાચી જમ ના પાડે.
તો નહીં જવાનું, ખોટા પૈસા બગાડવાના.
હું અલી ભગવાનનું નામ, અલી ભગવાનનું નામ લે ભાભી, ભગવાનનું નામ લે.
એમને જવું હોય ને તો જાય હેડતા.
હા તો એનો કેટલા આશીર્વાદ મળે. અને તું આપણા
મારા તો કોઈ ભગવાનનું નામ નહીં લેવું.
પેલા ડાયનાસોર જેવી થઈ જાય બોલ.
જય શ્રી રામ.
આ ઘરમાં આઈ તને ભગવાન યાદ જ આવી જાય
આ ભગવાન
કાકા તમે
મને.
હમણાં એક કાલે તો સીધી ઘરમાં પેસી જાય હમણાં. ના ના, જો ખબર આપણે બધાને જવાનું, અને તારા આવવું હોય તો આય, પણ એક સહેજે પણ કકરાટ નહીં કરવાનો.
કાકા
આ તો ભગવાન ભગવાનનું નામ લેવાનું, ભગવાનનું નામ લે.
મારા ચોય આવવું નહીં, તમારે જવાનું નહીં. તમે જવાના,
જય શ્રી રામ બોલ બોલ.
જય શ્રી રામ.
હું બોલે લે.
તમારે રોજ જવાનું. હા
જો મુએ જવાનો હું અને તારે આપવું હોય ને તો કકરાટ કરતી નહીં. શું કીધું?
બોલજો જય શ્રી રામ એ બોલજો.
હું ભાભીને ટિફિન આપીને આવું છું.
કાકા આવજો કાકા તમે હાલ.
એ મુએ આવું છે એટલે પૈસાની ચિંતા કરી તું.
બોલી લો ડોહા, બોલી લો. જવા તો હું નહીં જ દઉં, ગમે તે કશું કરે પણ ભાભીને જવા તો ના જ દઉં. ખોટા ખર્ચા થોડી કરવાના. આખો દિવસ મહેનત હું કરું ને એમના પાસે બધે યાત્રાઓ કરવા જવું, ના જ જવા દઉં.
હા કાકા.
હું કહું તું એમ કર, આ તાર માને ખવડાવી દેજે અને હું ગામમાં બધાને કહી દઉં આપણે જવાનું છે અયોધ્યા, એટલે બધા તૈયારીઓ કર દે, બરોબર ને? આ તું ખાવાનું કમ્પ્લીટ તૈયાર કરી દે અને એટલે ફટાફટ આપણે નેકરવાનું કરીએ. શું કીધું?
હા બોલો જય શ્રી રામ.
હું જય શ્રી રામ. પોપટલાલ, ઓ પોપટલાલ, અલે આ વાન તો પાછું સંભળાશે નહીં, શું કરવા જે લાગે? આવી છે તો ખરા, આવી છે તો ખરા. ના ના એમાં તો ખબર નહીં.
ચાલ આયા.
હા પોપટલાલ મજા મજા એમ કહો, મજા.
હા હા
વાન તો પાછું ભેંસ આગળ ભાગવા જવું.
ઓકે.
એમ કહું છું આપડે અયોધ્યા જવાનું હોય એટલે હવે તૈયારીઓ કરજો, એટલે અયોધ્યા નીકળીએ આપડે.
હા મારા ઘઉં વાઢવાની. હા હા
હમ તો પાછું ઘઉં બહુ, એટલે ઘઉં નહીં વટાવવાના, અયોધ્યા જવાનું હોય, જય શ્રી રામ ના દર્શન કરવા. અયોધ્યામાં આપણા રામ પધારી રહ્યા છે.
કોનમાં ક્યાં કોનમાં ઓછું સંભળાય છે?
કઉ છું અયોધ્યા જવા આપડે નીકળવાનું છે.
જવાનું છે એમ ને?
હા, એટલે થેલા બેલા તૈયાર કરજો એટલે આપડે નીકળીએ.
વાંધો નહીં વાંધો નહીં. ચમ કોઈ હું નહીં આવું વાત કરી છે તો કાન હાર
ના ના તું આવી ફટાફટ હેડો, આપડે હેડવાનું જ છે. હું આ બાજુ પેલા વાણ કહી દઉં પાછા, કારુબાન કેવું પડશે ને પાછું.
હાર કહી દે. હાર દસે ખટકો વાગ્યા પાસે તાના
કહું કારુબા, હા એટલે કારુબા, અરે બહાર આવો કે હેડો, જવાન નહીં આપડે અયોધ્યા. હા લ્યો. ઓહો વાન તો થેલી મેલી તૈયાર કરી દીધી. વાન તો પેલા સમાચાર મળી જતા એટલે ખટકો રાખો કે ખટકો રાખો, પછી આને જઈશું અયોધ્યા. આપડે રોમ પધારી રહ્યા છે.
આયો
એટલે એ શું ચેટલા રહ્યો? એટલે પોપટિયા પાછો તો હોફર છે ને પાછો.
હા લુગડો લીધો લે, લુગડો તો જો લીધો ને,
એટલે હોવાન તો જાણે ચાર પાંચ મહિના રહેવાનું ગોદરા મોદરા લીધ મને તો હવે હેડો હેડો, મોડું નહીં કરવું, જલ્દી.
ગોદરું લાવ્યો છો. હા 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 અરે મારો છે રે. હા બોલો તા
લે હું તમે યાર, તમે હું જૂતા ફૂટતા એના હવે છો પહેરાવો એ હભરે નહીં હમણાં અવળું હવળું કરીને આવશે.
હેડો.
લે હેડો, ખટકો રાખો ખટકો રાખો ને કે પાછું મોડું થશે.
હા તાને બે દાડા રહો તો વાંધો ના આવે, ટાટ પડી છે તે ગોદરું બોદરું લેતો ઈવન. હા વભરાતું નહીં પાહું.
જય શ્રી રામ, જય શ્રી રામ, બોલો જય શ્રી રામ. અને પાછો તો સંભળાશે નહીં, મારે એકલા બોલવું પડશે. બોલો જય શ્રી રામ, જય શ્રી રામ.
શિખર હું બોલે છે ખબર જ પડતી નહીં. આય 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 કરી રહું. એક તો પેલો બોબડો છે.
તના
ડોહા ડોહા ચેવા જ હેડે લે.
આયો આયો, પૈસા છોકરો આયો રહ્યો.
મારા લે હું બોલ તને બોલાશે, તને સંભળાશે નહીં. ઓમ માખા તો ઓમ મળો કે લે.
એટલે આ ગોદડા ને બોદડા ને બિસ્તરા ને બિસ્તરા બધું લીધી, ચે બાજુ હેડે તમે?
તને ખબર નહીં લ્યા?
હા.
ખબર નહીં?
ના.
એટલે અયોધ્યામાં આપણે શ્રી રામ પધારી રહ્યા છો.
ઓ, એ તો ખબર છે મને.
તમે અયોધ્યા જઈએ છીએ.
તમે અયોધ્યા જશો એમ?
હા.
તો મને લેતા જો હાથે. હું કર્યું, ગાડી કરી કે પછી બસ કરી?
ગાડી કરી છે.
એ જગ્યા બગ્યા છે કે નહીં મય?
જગ્યા તો સારું નહીં, પણ તારા આબુ હોય તો તૈયાર થઈ જાય તો આગુ પાછું કરી દઈશું.
હેડો, ગમે એમ કરીને કરીએ તા.
બેગ બેગ લઈ લાવ.
હેડો, બેગ તો લઈ લેવું રસ્તામાંથી.
હા હેડો, બોલો જય શ્રી રામ, જય શ્રી રામ. અમાર પેલા ભાઈને તો સંભળા નહીં પાછું.
હાય.
ખાલી તું માં?
હવ હવ ખાઈ લીધું. અમાર તો રોમ જે ખવડાવે બેટા હું ખાઈ લઉં.
કેવું હતું કાચી, કેવું બનાવ્યું તું?
કાચી તો સારું બનાવવા જે એવું હતું. અમાર તો ખાવ એટલે બહુ.
જય શ્રી
જય શ્રી રામ. અને તે કીધું?
જય શ્રી રામ, જય શ્રી રામ,
ઓહો કીધું, આવતા જ હશે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ.
બોલો બજરંગી હનુમાન કી
જય.
હા, હું કહું આપણે
બેહો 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 ખરા. કભી રામ બન કે કભી શ્યામ બન કે ચલે આના પ્રભુજી ચલે આના.
રામ બન કે આના, કભી શ્યામ બન કે આના,
ચલે આના પ્રભુજી ચલે આના.
ચલે આના પ્રભુજી ચલે આના.
સંગ સીતા કો ભી આપ લાના.
સંગ સીતા કો લાના.
અલ્યા એ થોડું ઉતાવળું કાકા, મારા ભાઈ હોભળાતું નહીં લગાડે. થોડું વોલ્યુમ વોલ્યુમ વધારો, નહીં હોભળાતું લગાડે મને તો.
પોપટભાઈ તમે ખાલી તાલી પાડો અને મનમાં.
હારે એમ કે ને કે કશું સંભળાત નહીં, કોઈ આમ આમ કરું ખાલી.
કે અમે ખાલી ઓમ ઓમ જ કરીએ.
હારી.
લાડો.
ગામમાં અવાજ જાય છે, તમને સંભળાતું નહીં?
નહીં હો.
કભી રામ બન કે ઘન શ્યામ બન કે કૃષ્ણ રામ બન કે કભી શ્યામ બન કે રાધે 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 ઓ રાધે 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 રાધે.
કભી રામ બન કે કભી શ્યામ બન કે રામ રાધે
તુમ ઘન શ્યામ ઓર તુમ હી હો કૃષ્ણ.
ભાભી બસ આપણો મારી વાત આપણો, હવે આપણે નીકળવું પડે હવે, કારણ કે અયોધ્યા જવાનું નહીં,
તુમ હી શ્યામ.
ઓહો, મારા રામ, મારા રામ ભગવાન મને બોલાવે હ ને જવું પડે, જવું પડે.
ગાડી આવી જશે એટલે આપણે ખટકો રાખી ગાડી કરી છે, આપણે ગાડી કરી છે.
એટલે હું કરું, ગાડી કરીએ કે કેટલું દૂર હોય થી ભાઈ?
હવે દૂર આપણે તો ભગવાન ગમે એટલું લાખો અંતરો હોય તો આપણે તો
મારો રોમ જો લઈ જાય તો ખરું. અરે આ બધા આવવાના?
હા હા.
હા, પોપટભાઈ આવા?
જવાનું જ છે બધાને. ઈવન કોનમાં કેવું પડશે, એના કપા ભૂલી જાય.
હા,
અયોધ્યા જવાનું છે આપણે હાલ.
રોમનું નામ લઈને હેડો, તારે પધરામણી કરે.
હેડવાઈન.
મારો રોમ આવી રહ્યા હતો. હું તો કહું રામ રામ, જય
બોલો જય શ્રી રામચંદ્ર કી.
જય શ્રી રામ.
સિયા રામ, જય સિયા રામ, જય સિયા રામ. હું કહું, આપડા આરતી કીધું.
કીધું છે આવે છે, એ પાછળ આવતી છે, એ આપણે ગાડીમાં બેસીએ એટલે આવી જ જશે. એ જો નીકળી એ જો
હા, ચી ગાડી, ચી ગાડી?
કાકા કાચી પાહી ના વાલે તમોન.
ડાયનાસોર જેવું દેખાય ને મારે એક ગાડી આપવાની છે.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ,
જય શ્રી રામ. જય શ્રી રામ.
કોનો
જય શ્રી રામ.
કોણ કના કયો કોનો
કોનો નહીં લ્યા ગોડા. જય શ્રી રામ,
જય શ્રી રામ.
હે ને વાંધો નહીં.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
એ રામ
હા,
હલો,
ડન.
કોનો ફોન?
પ્રભુદાસ નો.
ગાડી બગડી?
ગાડી વાળો,
એટલે યાર શાંતિ રાખો કે યાર, પણ અમારે તો બધા તૈયાર થઈ ગયા, હવે શું કરવાનું?
જેથી ફોન આવ્યો?
અયોધ્યા ને કરવાનું હતું.
કનો ફોન આવ્યો? કનો ફોન આવ્યો?
ગાડી વાળાનો, ગાડી વાળાનો.
હા યાર, હવે ગાડી તો જોઈશે જ અમારે.
ગાડી. હાર
બરાબર, હારે હા મૂકો.
શું થયું ભાઈ?
હારું ગાડી બગડી હવે, હારું શું કરશું?
હા
એ રોમ ભગવાન, આ અમે તમારા ચરણે શરણે આયા અને તમે આ ગાડી બગાડી છે, હવે શું કરશું ભાઈ? એમાં જઈશું.
ના ના, ઉભા રહો ઉભા રહો ઉભા રહો, મારા ભાઈબંધ ની ગાડી છે, હું લેતો આવું હમણાં.
હા,
હવ
તો તો બેસ્ટ બેસ્ટ.
જો આ મારા રોમની લીલા જો
હે
લ્યો
ખાલી.
પ્રભુ, આ
એ હા,
એ
તારી લીલા અપરંપાર
તે લઈ આવો, હેડો
તો ગાડી હું આવું
છે.
લઈ આવો.
લઈને. હા, હું આવું લે,
બોલો એકવાર
તો હેડા લ્યા.
હું આવું ગાડી લેવા જાઉં
જય શ્રી રામ.
જય શ્રી રામ.
ગાડી.
હાર જા,
ઈને જવાબ જો હાલો તમે. હાર જાઓ, લઈ આવો, લઈ આવો.
એટલે જોરથી બોલે એટલે.
હાર અખાત કઈ આવજે પાછો ગાદલું લઈને. આને બધા લાગે છે.
હાલો જ આવજે.
એટલે આપણે એટલા ઈકન બસ સ્ટેન્ડે જઈએ.
હાલો, જય શ્રી રામ,
હાર હેડો.
જય શ્રી રામ.
હેડો હેડો, જલ્દી કરો, આઈ ગઈ ગાડી.
જય શ્રી રામ, જય
જય શ્રી રામ.
જય શ્રી રામ.
જય શ્રી રામ.
ભાઈ, ભાઈ,
ફૂલા
હા,
ભાભી આયા મળવા.
ફૂલા તો જો લ્યા.
આઈ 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 આઈ
ડોહા આવજો ભાભી તાન. જય શ્રી રામ.
ડોહા આવજો. હા
અને હાચવજો ઘર બર બધું હો.
તું નહીં આવતી?
હા હા,
અને અમે દર્શન તમારા પ્રસાદ લઈને આવીશું.
તું આવતી નહીં?
લડો બે વાંધો, હું આગળ બેસી જાઉં.
ના આવજો તાન.
હા, લડો.
હા, બે આગળ બે. હા કે હું આગળ બે.
હેડો હેડો, બે બે બે.
ભાભી આ બેજો.
અલ્યા પડ્યું.
પકડી ગયો લે.
ભાભીનું થયું? આરતી બોય, આરતી,
ઉભો ઉભો, બે ફોન થઈ જશે માર. બુઠ હું ગાર ઉભો.
એ ભલો ભલો, એ બધું રવા દો, તમે બેહવાન કરજો.
ઉભા રહો. હે રામ ભગવાન, આ અમારું શું થઈ ગયું?
છે રોમ શું થયું
આમાં તો અડચણ ચમ આવા? એકવાર ગાડી રવા ભાભી આવું થયું.
ભાભી, ટેન્શન લેવાની કોઈ જરૂર નહીં. ભાભી, તમે નેકળવાનું કરો, એ તો હું એના હું આચી લઉં છું.
હા,
તમે
પણ તમે નહીં આવતા ભાઈ?
યાર આવું મેલી ના હોય તો હું એના ઘેર, હું એને દવાખાને લઈ જાઉં.
કાકા તમે નહીં આવો?
તમે નેકળવાનું કરો, મોડું થઈ જાવ.
સારું આપ.
હાર
પણ
બે હા બે હા કરો.
ફૂલા ના હોય ને
જુઓ ને, આવી રીતે મેલીને હું ચમ નહીં જઉં?
અરે ચિંતા ના કરશો, હું નહીં, હું નહીં.
હું કઉ છું ફૂલા ના હોય
હા,
પણ મોકલ ના આવે તો દવાખાને જ લઈ જાઓ ભાભી.
તો ડોક્ટર જોડે લઈ જા.
તમે ભગવાન લે ayodhya પેલા રામના દર્શન કરવા તમે જો, હું એને તો લઈ જાઉં.
વાત સાચી. માં હેડો બેહો જલ્દી, આપણે મોડું છે.
તમે જો, હું લઈ જાઉં.
હારું, તમે લઈ જાઓ, દવા બવા કરાવજો.
બોલો jayshreeram.
ટેકો કરાવ ફૂલા.
બે જલ્દી, એ તો સારું થઈ જશે.
તમે બેહવાન કરો, મોડું થશે. તમે તમે લઈ જાઓ, ડ્રાઈવર હાથવી લઈ જજો હો.
બે જાઓ, બે જાઓ, બે જાઓ, બે જાઓ.
હું પાછળ નહીં આયા હોય બેહ્યો.
હો હો હો, બે જાઓ.
હાર.
ડોશી કહું છું, ડોશી યા ઓ તો હું કરું? હું કોઈ રસ્તો ઉસતો નહીં ડોશે. યા આ તો આખો કોલા નાટક કરતી હતી. પડી રહે હોય, પડી રહે. ના ના, ayodhya તો હું જવાનો. ના, આનો પ્લાન એ જ હતો કે ayodhya નહીં જવા દેવો, પણ ના, નાટક કરે છે, નાટક કરે છે, ઈ નાટક નાટક કરે છે.
આરતી, એ આરતી, ઊભી થા, ઊભી થા.
લે ભાભી, આપણે હેડવાન કરો, આપણે ayodhya.
આ જોજે, આ ભગવાનના કોમમાં જ નાટક કરે, પણ એટલું યાદ રાખજો, મારો રામનું છે ને આમ બોલાવો આવે ને તો ભલ ભલા પાછા પડે ને આપણે તો પોકીએ.
રામ રાખે એનો.
કોણ છે આખા?
હા, એટલે હું કહું પડી રહેવા દો, આપણે હેડવાનું કરો. આ તો બધો નાટક કરે છે. લેડો,
શરમ નહીં આવતી?
સાચું ક્યાં કાકા નાટક કરે?
હજુ ઊભી નહીં થતી, હજુ ઊભી નહીં થતી, જોજે.
પડી રહેવા દે, લેડો આપણે હેડજો. બેહવાન કરજો ભાભી. આપણે
સાચું ક્યાં કાકા?
આ મારા રોમ રાખે તને, આ નાટક કરે હારી નહીં લાગતી.
ટિકટ ચોય ભટકોણી.
લેડો બેહો બેહો, લેડો બેહો અંદર હેડો, આપણે મારા રોમ નો બોલાવો, હેડો
અલ્યા બોબડા હેડ ના તું હેડો. બે હેડો. હા, બે બે.
મીરા અંદર. જય શ્રી રામ.
jayshreeram.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.